ઉપડી ગયા ગઈ ગયા, કેમ કે જરૂરી કામ છે એટલે કા.
કયા કા જવું પડે એમ છે તો કેવલ બજારમાં સાહેબની જેમ બેસી ગયા કા. થઈ ગયું છે બહુ મોડું અને ખર્ચો બહુ થઈ ગયો છે. તો આ નવું નાખ્યું આપણે, હા પડી ગયા કા, મારે બહુ મોટો થઈ ગયો.
હા, પડી જાય ને તમારે કામ એવા હોય.
તમારે કેવલને બહુ એસી જોવે ખબર હે? ગાડી પપ્પા એમ કે ગાડી તડકો લાગે કે એસી શરૂ કરું એમ કે કા કેમ તો હે જાતા હવે તો આમ
અમે ઢીલા નહોતી, તમારે જેમ થોડા મુદાઈ રહી. તમે તો એટલું કામ તરીકે આવી ગયું. હાશ પરસેવો થઈ.
પરસેવો થઈ ગયો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં તો છો? તો બધાને જય માતાજી, રામ રામ, સીતારામ. માતાજી બધાના હાજર નિર્વાહ રાખી એવી શુભેચ્છા આપું છું. તો જો આપણે તો વિડીયોની શરૂઆત કરી દીધી છે. આજે થોડીક છે ઉતાવળ, આને જવાનું છે તળાજે ને અમારે બેવાન છે દુકાને. ને અત્યારમાં શું કે 11:30 છે, અત્યારે રસોઈ બનાવી નાખી છે. જમીન પછી એને જવાનું છે, કેમ કે ભૂખ લાગી જાય એને. આયલા જાય ત્યાં એ કે મને ના જઈને ભૂખ લાગી જાય, તો બાયલું એને બહુ ઓછું ભાવે, એટલે એ કે ફટાફટ બનાવી નાખ તો જમીન જાય. તો અમારે જો અત્યારે ઢીંગલા પત્યાવાળી છે જો અહીંયા બેયને નાવાનું ને અમારે ઘેર ભાઈને જો આમ નાવાનું છે પણ ખાઈને હાલો. તો જો અમારે કે મિતાલીને ને અત્યારમાં જો આમ હર હર ઘર ગોખલા બનાવી નાખ્યા જો અહીંયા. તો જો અહીંયા ઘર ગોખલા બનાવી નાખ્યા ને આપણે જો
પેલા જમી લઈએ.
કેવતા ઢીંગલું ત્યાં કરતા જો અમારે કેવલભાઈ બે ઢીંગલા છે. તો હાલો બે વાર વાત ધોઈને હાલો જમવાનું તૈયાર થઈ ગયું, જમી લઈ.
મળે નહીં ભાવ
પછી નાવાનું છે હો જમીન તરત જ.
હા.
હાલો તો અમારા મિતાબેન ના તો યાદ ધોય. તો જો આપણે જમવાનું તો તૈયાર થઈ ગયું છે. જો રોટલા બનાવી નાખ્યા છે, આ પાસે સાસ અને ભીંડીનું શાક છે. તો જો બટેટા પણ નાખ્યા છે. અમારે કેવલને મિતાલી માટે જોવે બટેટા, એટલે કા મિતાલી ભીંડીનું શાક જો.
ભીંડીનું શાક એટલે કાંઈ એમાં બનાવ્યું.
સારું હાલો તો એને તળાજે જવાનું છે અને આપણે શું કરવા જવાનું છે એ કહે તમને વિડીયોમાં, કેમ કે આપણે કાલની વાત છે, ફોર વ્હીલ નન્યા પડી છે કા તળાજે ને તળાજે પડી છે.
હા થઈ ગયું બહુ મોડું.
તો કાલે મોડું થઈ ગયું હતું, તો એક ભાઈની ગાડી લઈને આવ્યા હતા અને આજે ફોર વ્હીલ લેવા જવાનું છે. તો શું કરવા નન્યા પડી હતી ને તમને વિડીયોમાં કહે, તો વિડીયોમાં બના રહેજો. પછી હે
ચાલો હવે ફટાફટ નીકળી, થઈ ગયું છે મોડું. પેલા થોડુંક જમી લો ને પછી ગાય ઘા ભાગું.
હા
જમીન થઈ ગયા છે આપણે ઊભા, કેમ કે આપણે થોડીક ઉતાવળ છે એટલે જવાનું છે ગાય ઘા. તો જો આ ભાઈબંધની ગાડી છે અને આપણી ગાડી તો ન્યા પડી છે તળાજા. તો અમારે જો આવડા આજે જમે છે ને આપણે વહેલા પતી ગયું કા. હા
તમે ઉતાવળ આવીને જમી લીધું ને 12 ને વાગ્યા 11:30 છે તો શું કહેવાય જમીન ઉપડી ગયા ગઈ ગયા, કેમ કે જરૂરી કામ છે એટલે કા.
હા આપણે તો કયા કા જવું પડે એમ છે. તો અહીંયા બધું જમે છે. તો આ બધા કેવલ બજારમાં સાહેબની જેમ બેસી ગયા કા. આવવાનું છે તારે તળાજા આવવાનું છે? હે હાલો તો હું નીકળું.
હા
હાલો તો ફટાફટ નીકળી ગેરેજ આપણે, કેમ કે ગાડી જો પડી છે આપણે ખોલેલી. આપણે ગાડી થઈ ગઈ છે કમ્પ્લીટ અને થઈ ગયું છે બહુ મોડું અને ખર્ચો બહુ થઈ ગયો છે, કેમ કે લગભગ 6 થી 6.5 હજાર જેવો ખર્ચો કર્યો. તારે મને ગાડી કમ્પ્લીટ થઈ ને હું પછી થાકી ગયા હવે, કેમ કે 11:30 12 વાગ્યાનો ઘરેથી નીકળ્યો હતો, ચારનો તળાજા ને તળાજા હતો. ગાડી તો થઈ તો ગઈ. હવે મને એમ હતું કે આજે પણ નહીં થશે, પણ થઈ ગઈ. 2 દિવસ તો મૂકી હતી તો ખર્ચો વધી ગયો. હવે આપણે નીકળી છીએ ઘરે જવા માટે. આપણે આવી ગયા છીએ ઘરે.
અને ડેલો પેક કરી દીધો છે, ગાડી મૂકી દીધી છે ઘરમાં. તો હું છૂતું નહીં તરત જરાક તમને બતાવું. એમાં જો અંદર આવે બોનેટમાં આપણે હું નાખ્યું ને તમને બતાવીએ. અને અંદર નાખેલું છે માલિકાને, આપણે ખોલી જો. જો આ નવું નાખ્યું આપણે, ડીઝલ કુલર કે કેવું કંઈક કહેતા હે, તો આ નવું નાખ્યું. જો તો હવા આવું થઈ ગયા અંદર, કેમ કે અંદર તો કાંઈ ધોવાનું હોય નહીં બહુ ઝાઝી. ગાડી બહાર સાફ કરવાનું એટલે આવી મેલી થઈ ગયા. જો અંદર એન્જિનમાં બેટરી હમણાં થોડાક ટાઈમ પહેલાં નવી નાખી હતી. તો ગાડીમાં ખર્ચા ઉપર ખર્ચો છે હમણાં. આપણે નીતિન જઈને કઈ કેટલો ખર્ચો આવે છે, ધોવાની બાકી રહે છે. જો
ભલે નહીં.
જો આપણે તો અહીંયા શું કરે જોવાનું, હાસ પડી ગઈ કામ બહુ મોટો થઈ ગયો.
હા, પડી જાય ને તમારે કામ એવા હોય તો.
ગાડીનો ખર્ચો છે, ભૂકા કાઢી નાખ્યા તો ભાઈ
એ તમને ખબર જ હતી, બે દીથાના કહેતા હતી ખર્ચો જ કરવા જાય છે.
એવું છે.
રેવા દેવાય, એ કરાવાય નહીં કે એટલો બધો ખર્ચો ન કરાવાય.
તો ગાડી હાલે ખરી કરાવવાની તો
ક્યાંય નહીં, બેન કરી દેવાય. આપણે કઈ એવું ન હોય, ગાડી હોય તો જ ઊંઘ આવે.
એટલે ઊંઘ ન આવે તક જાવ હોય ને. એ વાત એમ કે આપણે ટુ વ્હીલ લઈને જવું, આપણે ફોર વ્હીલ લઈને જવાનું છે, તડકો લાગે એમ.
તોય આવી જાય, ટુ વ્હીલ તો હોય. એવું કાંઈ એમ ન કે હો, તમે કોઈ તમને તડકો લાગે.
જો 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 તમારે કેવલ ને બહુ એસી જોવે ખબર હે ગાડી. પપ્પા એમ કે ગાડી તડકો લાગે કે એસી શરૂ કરું એમ કે ગા કેમ તો હે જાતા હોય તો સમજે નહીં. હા બહુ ડાયો છે તો તરત એસી કરવાનું હોય કા.
ડાયો એ તમારે જેવો ડાયો છે.
મારે જેવો ડાયો છો એલા કે તાર મમ્મી જેવો ડાયો છો, કોણ જેવો છે એમ કેતા.
હા લે તો
મારા મમ્મી.
તો આપણે આને કઈ પૂછ્યું નહીં, આપણે બહુ ખીજાણી નહીં.
મમ્મી જેવો.
આપણે કેટલો ખર્ચો છે આપણે કઈ પૂછ્યું નહીં એટલે સારું છે ને, આપણે કઈ કેવું નહીં.
એમને ખબર જ હોય, તમે 10,000 નો ખર્ચો કર્યો.
10નો નહીં છે 6,500માં પતી ગયું.
જો
હું 10નો.
એમની ઓછા લાગે અત્યારે અહીં મંદિરના 6,500 ચાલા કાઢવા. એટલે લેટ બિલ ભીરું, વીમો ભીરો, 50,000 નું પાણી કીધી નાખ્યું, બેક મેલ ઉપાડી
વાય બાપા એટલા બધા
તો કરીને નાખ્યું ને કેમ વળે. વીમો ભીરો, પછી ગાડીનો ખર્ચો કર્યો, પછી લેટ બિલ ભીરું ને પછી ક્યાંક હે ટાયર નાખ્યા, 50,000નું પાણી કરી નાખ્યું.
50,000નું પાણી થઈ ગયું. બધું થઈને શું છે કા? ટાયર નાખ્યા, ટાયર નાખ્યા હતા. તો ભાઈ ગાડી કેવાય ખર્ચો તો કરવો જ પડે, નકર તો ગાડી કઈ હાલે નહીં. હે ક્યારેક ગયા હોય ત્યારે કામીને આપે ઈ, ક્યારેક આપણે લાંબી ટૂરમાં ગયા કેટલા કામીને આવે
મારે તો હા એ તો એકનું એક છે. તમારે તમે બી આવે એટલે અમારે અહીંયા એ મળી રહે
દુકાને હોય કા, એ વાત. હા તો શેનું શાક બનાવવાનું છે હવે?
કામી શું આપે. શાક જો ઓલાનું બનાવવાનું છે, છોડીને.
સોળીનું. તો મસ્ત જો દેશી સોળી છે આજ તો લાવેલા કા.
દેશી નું કહેવાય આ ઓલી છે વિદેશ પરદેશી.
તો કેવી કહેવાય? વિદેશ પરદેશી, પરદેશી નો કહેવાય, દેશી કહેવાય.
પરદેશી છે આ. દેશી હોય ને નાના દાણા આવે, આ મોટા મોટા તો
એવું છે. સારું હાલ જા ફટાફટ રાંધવાના આપણે. જો 6:30 થઈ ગયા તારા પૂગ્યા કા.
તો બહુ મોડું થઈ ગયું
બે દિશાના હરરોજ વ્યા હતા, બોલો.
ને? કાલથી આપણે બેસીશું તો તને આરામ મળશે. કેમ લાગે?
અમારે તમે આખો દી આરામ જ કરાવો ને.
જો મુજાઈ ગઈ, જોઈ મુજાઈ ગઈ.
હા રે, અમે કે એમ મુદાઈ ન દઈએ, અમે ઢીલા ન દઈએ.
કેવલ મોબાઈલમાં ઢીલા ન દે,
તો અમે ઢીલા ન દઈએ, તમારે જેમ થોડા મુદાઈ દઈ. તમે તો એટલું કામ તરીકે આવી ગયું, હાશ પરસેવો થઈ ગયો.
પરસેવો થઈ ગયા.
અમે એમ ઢીલા ન દઈએ તમારે જેમ.
હાશ પરસેવો થઈ ગયો.
બે પાવડિયા કઈ પાવે ને તો 3 દી સુધી હુઈ જાય.
હાશ હવે જા જા. હાલો હવે તારું નાટક પચ્ચે નહીં ને, તું આવે જલ્દી શાક બનાવવા, એટલે જમી લઈને હુઈ જાય. આજ તો હાવ થાકી ગયા. ચાલ નીકળ, હાલ ફટાફટ હાલ.
તમે કેટલું કામ કર્યું થાકી જાય?
અરે વાત કરી, મારે તો ભૂકા કાઢી નાખી.
કાંઈ કામ ન કર્યું હોય તોય ખાલી એક શું કે તળાજે જા ને આવ્યા તા તો થાકી જા.
ચાલ
બોલો વિચાર કરો, અમે સવારના તમને બપોરે રાંધી દીધું, ખરે દીધું, લુગડા ધોઈ નાખ્યા, પછી તમે તળાજે જા, આખો દી દુકાને બેઠા.
એવું છે. હા જા, પરસેવો હાસો થઈ ગયા, થઈ ગયા
લ્યો ફતવા.
પતવા વાળી. હાલ નીકળતો જલ્દી. દુકાન વધારી લીધી છે, આવશે તો જમવા. દાદાને અગરબત્તી કરી નાખી છે. આગળ જમવા બે ભેગા રોટલા દૂધ આવી રીતનું છે જમવાનું. કાકા જમી લેશે ને? હાલો તો જમી લઈને પછી મળી ગયો. હાલો પેલા જમી લઈને પછી આપણે જમીને આવતા રહીએ દુકાને. દુકાને આવતા રહે શું કરો એ તો તમને ખબર જ હશે. આપણે મેચ જોવાનું હોય, કેમ કે આઈપીએલ શરૂ છે અને આપણો શોખ છે ભાઈ ક્રિકેટ, એટલે રમવાનો છે અને જોવાનો ક્રિકેટનો શોખ છે. તો જો આજનો દિવસ તો કાંઈક આખો આવો જ હતો. ને દુકાન તો બંધ કરી દીધી છે, મેચ હવે પૂરી થવાની તૈયારી છે, એટલે અમે મેસેજ બંધ કરીને ભાગવાનું છે આપણે હોવા માટે. તો આજનો વ્લોગ કંઈક આવો હતો. આજ તો હા ઘડીક વાર અહીંયા જવામાં, ઘડીક અહીંયા જવામાં, એમ બધું આખો દિવસ આંટા મારવામાં જ વી ગયો. તો આજનો વ્લોગ કંઈક આવો હતો ને ખર્ચો આજ છો એ તો તમને બધાને વાત કરી જ છે. તો આ સાથે તો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરતા જઈને મળીશું બીજા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.